યાત્રાધામ વીરપુરમાં બસો છવ્વીસમી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે યાત્રાધામ વીરપુરની મુખ્ય બજારો મકાનો ગેસ્ટ હાઉસ સહિતના જગ્યાએ રંગબેરંગી લાઇટોથી ઝળહરી ઉઠ્યું છે વિશ્વવિખ્યાત સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે વીરપુરમાં દિવાળી બાદ ફરી દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે વીરપુરમાં સુરતથી સાયકલ યાત્રા કરી બાપાના ભક્તો ઉમટી પડ્યા છે

છે છે મનોકામના પૂર્ણ પૂર્ણ એવી અમે આશા રાખીએ હું અઠાવીસ વર્ષ થી આવું છું દર વર્ષે અઠાવીસ વર્ષ થી આવું આજે સંત શિરોમણી જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ પાવન પ્રસંગે લાખો ભાવિક દર્શનાર્થીઓ બાપાના દર્શન કરી એક ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થશે એ શોભા યાત્રામાં તમામ ગ્રામજનો અને બાપાના લાખો ભાવિક દર્શનાર્થીઓ આ શોભાયાત્રા માં જોડાશે

વીસ પાંત્રીસ વર્ષ થી અમે જણા બાપાના દર્શન કર્યા છે કેટલી બહુ શ્રદ્ધા બાપા પર છે બાગેશ ડોબરિયા દિવ્યાંગ ન્યૂઝ વીરપુર જલારામ